રામ રામ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. Good morning. હજી જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા કમ્પ્લીટ અને હવે દશામાન વ્રત રહેવાનું છે તો પૂજાને એવું કરવાનું છે, તો તમે વિડીયોમાં રહેજો. તો જો દશામાન પૂજાને એવું કરી તો તમને બધાને બતાવું.
દિવસે લેવાય છે. વ્રત કરનારને સવારે નાહી ધોઈ વાર્તા સાંભળવી અને 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા અને જો ન થઈ શકે તો એકટાણું કરવું. માટીની સાંડળી બનાવી તેનું પૂજન કરવું. દસમે દિવસે આ સાંડળી જળમાં પધરાવી દેવી. પૂરા થયે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં ચાંદીની સાંડળી ઘડાવી સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવી. અષાઢ
દિવસે લેવાય છે. વ્રત કરનારને સવારે નાહી ધોઈ વાર્તા સાંભળવી અને 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા અને જો ન થઈ શકે તો એકટાણું કરવું. માટીની સાંડળી બનાવી તેનું પૂજન કરવું. દસમે દિવસે આ સાંડળી જળમાં પધરાવી દેવી. પૂરા થયે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં ચાંદીની સાંડળી ઘડાવી સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવી. અષાઢ દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી દશામાની થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી દશા. ચાર ધામની માર દશામાની આરતી. પેલી આરતી દ્વારકામાં, બીજી આરતી મોરાગઢમાં, ત્રીજી આરતી ચોટીલામાં, ચોથી મીનાવાડામાં. ચાર ચાર ધામની માર દશામાની આરતી, ચાર ચાર ધામની માર દશામાની આરતી. આરતી ટાણે આવો વેલા, ભક્તો કરે કાલા વાલા, ધૂપ ધુવાણે દર્શન આપો મા દશામાની આરતી. ચાર ચાર ધામની માર દશામાની આરતી, ચાર ચાર ધામની માર દશામાની આરતી. બોલો દશામાની જય.
પધારજો. ભોજનિયા ભાવના ને અંતરના લાવના, પીરસીને ધર્યો છે થાળ, જમવાને આવજો. મનગમતી વાનગીને ખૂબ નાખ્યા ખાંડગી, આરોગો ભાવે કંસાર, જમવાને આવજો. તાજા કી સાસ શાક ભક્તોના જોશોવા, ભાવે જમો દિલડાની દાળ, જમવાને આવજો. મનની મીઠાઈ અને ભાવ કેરો ભાત છે, સ્નેહ કેરા શાકની આ નિરાળી વાત છે. જારીમાં ભર્યા છે પ્રેમ તણાવાળી, ભક્તોની રાખજો ભાળ, જમવાને આવજો. સરયુના વાળી છે ને પાન બીડી વાળી છે, અંતરના જોડિયા છે તાળ, જમવાને આવજો. આરતી ઉતારશું ને ફૂલડા વેરાવશું, લવિંગ સોપારીને પાન ખવડાવશું. જય દશા માત પર જાઉં બલિહાર, જમવાને આવજો, દશામાં પધારજો.
જય.
માથે દશામાં સવાર.
સોના સાંડળી રે માથે દસ
રે માથે દશામાં સવાર.
રે માથે દશામાં સવા.
હર દશામાં વાળી રે માર્ગે રે ઉતારા કરતા જાવ.
દશામાં વળી રે માર્ગે ઉતાર કરતા જા.
ઉતારા નહીં કરું રે માર્ગે રે ભક્તો જુએ વાટ.
ઉતારા નહીં કરું રે માર્ગે ભક્તો જુએ વાટ.
ભક્તો એકલા રે જુએ દશામાની વાટ.
ભક્તો એકલા રે જુએ દશામાની વાટ.
સોના સાંડણી રે માથે દશામાં સવાર.
સોના સાંડળી રે માથે દશામાં સવા.
દશામાં વળી રે માર્ગે રે નાવણ કરતા જાવ.
દશામાં વળી રે માર્ગે નાવણ કરતા જા.
નાવણ નહીં કરું રે માર્ગે રે ભક્તો જુએ વાટ.
નાવણ નહીં કરું રે માર્ગે ભક્તો જુએ વાટ.
ભક્તો એકલા રે જુએ દશામાની વાટ.
ભક્તો એકલા રે જુએ દશામાની વાટ.
સોના સાંડણી રે માથે દશામાં સવાર.
સોના સાંડણી રે માથે દશામાં સવા.
દશામાં વળી રે માર્ગે રે દાતણ કરતા જાવ.
દશામાં વળી રે માર્ગે દાતણ કરતા જાઓ.
દાતણ નહીં કરું રે માર્ગે રે ભક્તો જુએ વાટ.
દાતણ નહીં કરું રે માર્ગે ભક્તો જુએ વાટ.
ભક્તો એકલા રે જુએ દશામાની વાટ.
ભક્તો એકલા રે જુએ દશામાની વાટ.
સોના સાંડણી રે માથે દશામાં સવાર.
સોના સાંડળી રે માથે દશામાં સવા.
દશામાં વળી રે માર્ગે રે ભોજન કરતા જાવ.
દશામાં વળી રે માર્ગે ભોજન કરતા જાઓ.
ભોજનિયા નહીં કરું રે માર્ગે રે ભક્તો જુએ વાટ.
ભોજનિયા નહીં કરું રે માર્ગે ભક્તો જુએ વાટ.
ભક્તો એકલા રે જુએ દશામાની વાટ.
ભક્તો એકલા રે જુએ દશા
વાટ.
સોના સાંડણી રે માર દશા માવડી રે, માર ઘેરે મુખવાસ કરતા જાવ.
દશા માવડી રે, માર ઘેરે મુખવાસ કરતા જાઓ.
મુખવાસ નહીં કરું રે, માર ઘેરે ભક્તો જુએ વાટ.
મુખવાસ નહીં કરું રે, માર ઘેરે ભક્તો જુએ વાટ.
ભક્તો એકલા રે જુએ દશામાની વાટ.
ભક્તો એકલા રે જુએ દશામાની વાટ.
સોના રે જુએ દશામાની વાટ.
ભક્તો એકલા રે જુએ દશામાની વાટ.
દશામાની જય.
લો મિત્રો, આજે દિવાસો છે તો જો ખીર પણ બની ગઈ છે અને રુદ્રભાઈ આપણે સૂર્ય ભગવાનને ખીર ધરવા બેસી ગયા છે. હાલો મિત્રો, અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કહેજો. હવે મળશું કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.